ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે નરનારાયણ દેવના બસો એકમાં વાર્ષિક પાટોત્સવ અંતર્ગત શ્રીમદ ભાગવત પારાયણ જ્ઞાન યજ્ઞ યોજાયો. ભુજ સ્વામિનારાયણ મંદિરમાં બિરાજમાન નરનારાયણ દેવનો બસો એકમાં વાર્ષિક પાટોત્સવની ઉજવણી અંતર્ગત શ્રીમદ ભાગવત પારાયણ જ્ઞાનયજ્ઞ મહોત્સવનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો. આગામી તારીખ બાર મે કથાને વિરામ આપવામાં આવ્યો હતો અને કથા દરમિયાન આવતા વિવિધ પ્રસંગોમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી.
ભક્તો, જય શ્રી સ્વામિનારાયણ. સાધુ લક્ષ્મણ પ્રકાશદાસજી, શ્રી સ્વામિનારાયણ મંદિર, ભુજ, કચ્છ, ગુજરાત. આજનો દિવસ વૈશાખ સુદ પાંચમ. આજના દિવસે ભગવાન સ્વામિનારાયણ ભુજમાં નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરી એને બરાબર બસો ને એક વર્ષ પૂર્ણ થાય છે. આ નિમિત્તે ઠાકોરજીનો ભવ્ય પાટોત્સવ ઉજવાયો. પાંચ દિવસનો આ કાર્યક્રમ હતો. એમાં આજે વહેલી સવારે સાડા પાંચ વાગે ઠાકોરજીની મંગળા આરતી થઈ. સાડા છ વાગે ઠાકોરજીનો અભિષેક શરૂ થયો. આ પાટોત્સવ અભિષેકના દર્શન માટે ગામો ગામથી હજારોની સંખ્યામાં હરિભક્તો પૈદલ આવેલા. દેશ વિદેશથી પણ હરિભક્તો મોટી સંખ્યામાં આવેલા. અભિષેક થયો, કલાક સુધી અભિષેક ચાલ્યો. સૌ કોઈ ભક્તોએ પંચામૃતનો પ્રસાદ લીધો. અભિષેક પૂર્ણ થયા બાદ પ્રસાદી મંદિરેથી ઠાકોરજીની વાદ્ય ગાત્ય શોભાયાત્રા, ઠાકોરજી શોભાયાત્રામાં નગર યાત્રામાં પ્રસ્થાન કરી રહ્યા હતા. સૌ ગામજનોને, સૌ ભક્તોને દિવ્ય દર્શન આપી રહ્યા હતા અને એ વાદ્ય ગાત્ય શોભાયાત્રામાં ચોવીસે ગામના મંડળીના ભક્તો જોડાયા. ઠાકોરજી મોટા મંદિરે પધાર્યા, સભામાં બિરાજ્યા, સૌને દર્શન આપ્યા. બરાબર સાડા નવ વાગ્યે ઠાકોરજીનો રાજભોગ એટલે કે અન્નકોટનો આરતી થઈ. છપ્પન પ્રકારના ભોગ ઠાકોરજીને ધરાવવામાં આવ્યા. ખૂબ સ્નાન કર્યું એટલે ઠાકોરજી ખૂબ ભૂખ્યા થયા હોય એટલે અન્નકોટ ધરાવાયો અને પૂજ્ય આચાર્ય મહર્ષિ મહંત સ્વામી અન્નકોટની આરતી કરી. ત્યાર પછી સભામાં બિરાજ્યા અને આજે હજારોની સંખ્યામાં ભક્તો હાજર હતા. પૂજ્ય મહંત સ્વામીએ, ઉપમહંત સ્વામીએ, જાદવજી ભગતે આશીર્વાદ આપ્યા, કોઠારી સ્વામીએ પણ આશીર્વાદ આપ્યા અને પૂજ્ય આચાર્ય મહર્ષિએ સૌને અંતરના આશીર્વાદ આપ્યા. સૌ લોકો સત્સંગ અને ભક્તિનું ભાતું, સત્સંગ અને ભક્તિની પ્રેરણા મેળવી. આવી રીતે આજનો આ ભવ્ય ઉત્સવ થયો. જે કોઈ ભક્તો આવ્યા એ સૌ કોઈ ભક્તોને ભોજન પ્રસાદ અપાયો. આ સંપૂર્ણ કાર્યક્રમનો યશ પરમ ભક્ત શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગામ ભરૂચના, એને આ સેવાનો લાભ લીધો હતો.